વધુથી વધુ મતદાન કરે તે માટે સુરત મહાનગરપાલિકાએ પ્રયત્નો શરૂ કરાવ્યા છે. SMCએ અલગ અલગ સ્થળો પર 57 જેટલા આઉટડોર LED લગાવીને લોકોમાં મતદાન જાગૃતિ અંગેનો પ્રયાસ હાથ ધર્યો છે. શહેરમાં door to door garbage collection કરતા 1048 જેટલા વાહનો પર ચૂંટણી પંચે આપેલી ઓડિયો ક્લિપ મૂકવામાં આવી છે. શહેરની સરકારી શાળાઓ, કચેરીઓ, સુરત એરપોર્ટ સહિતના અન્ય સ્થળો પર હોર્ડિંગ્સથી મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં વધુથી વધુ લોકો મતદાન કરે તે માટે ચૂંટણી પંચની સૂચના અન્વયે આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેમાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને પણ મતદાન જાગૃતિ અભિયાનમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે.
7 મેના રોજ આપણા સુરત લોકસભાનું મતદાન થવાનું છે, તો આવો લોકશાહીના પાવન અવસર પર મતદાન કરીએ. મતદાન કરવું એ આપણો હક છે અને આપણી પવિત્ર ફરજ પણ છે. તો ચાલો આ પવિત્ર ફરજ બજાવવા તારીખ 7 મેના રોજ પરિવાર સહ મતદાન મથક પર જઈ મતદાન કરીએ. મતદાનની તારીખ ખાસ યાદ રાખીએ, તારીખ 7 મે 2024 મંગળવારના રોજ અચૂક મતદાન કરીએ.
સદર મતદાર જાગૃતિ અભિયાન કાર્યક્રમ અંતર્ગત હાલ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં 57 જો આઉટડોર ડિસ્પ્લે બોર્ડ્સ સમગ્ર સુરત શહેરમાં લાગ્યા છે, ત્યાં મતદાર જાગૃતિના અત્યારે જો મટીરિયલ છે એ કન્ટિન્યુઅસલી સતત ચલાવવામાં આવી રહ્યું છે. એમના સિવાય ડોર ટુ ડોર વ્હીકલ્સ જો ઘરે ઘરે ગાર્બેજ કલેક્શન માટે જાય છે, એમાં પણ મતદાર જાગૃતિ અભિયાનના જો ક્લિપ્સ ચૂંટણી પંચ તરફથી આપવામાં આવ્યા છે, એ 1048 જેટલા વ્હીકલ્સ ઉપર ચલાવવામાં આવી રહ્યા છે. સ્કૂલ્સ અને કોલેજીસમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો જેવા કે રંગોળી, ચિત્ર, નિબંધ વગેરે સ્પર્ધા થકી મતદાન જાગૃતિ અભિયાન પૂર્ણ કરવામાં આવે એના માટે અત્યારે સુધીમાં 1,63,681 જેટલા વિદ્યાર્થીઓએ જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લીધું છે. જેટલા પણ પબ્લિક પ્લેસીસ છે ત્યાં મતદાર જાગૃતિ અભિયાનના હોર્ડિંગ્સ, એમના પોસ્ટર્સ વગેરે થકી, જેવા કે airport, railway station, bus stand, સરકારી મિલકતો, સુરત મહાનગરપાલિકાની વિવિધ જો પબ્લિક મિલકતો છે, સરકારી મિલકતો છે, ત્યાં તમામ ઉપર હોર્ડિંગ્સ અને પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે.